DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા વ્યક્તિઓને નંદેસરી પોલીસે ગુમાવેલા રૂપિયા પરત અપાવ્યા હતા. વડોદરા શહેરમાં રોજબરોજ સાયબર ફ્રોડમાં લોકોએ રૂપિયા ગુમાવ્યા હોવાના બનાવોની ફરિયાદ સાયબર ક્રાઇમ તથા પોલીસ મથકમાં નોંધાઈ રહી છે. ત્યારે આ ફરિયાદોમાં ચિંતાજનક વધારો થતાં પોલીસ એક્શનમાં આવી છે. તદુપરાંત સાયબર ફ્રોડ કરીને લોકો પાસેથી રૂપિયા લૂંટી લેતી સાયબર ફ્રોડ ગેંગને ઝડપી પાડવા માટે પોલીસ સક્રિય બની છે. ત્યારે નંદેસરી પોલીસે સાયબર ફ્રોડનો ભોગ બનેલ વ્યક્તિઓને રૂપિયા 3 લાખ ઉપરાંતના રૂપિયા પરત અપાવીને ભોગ બનનારના બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
આવી જશે. ફોન કર્યું થયું.
હા, એટલે પછી જરા ભાઈબંધને મેં કીધું કે આ તારી જોડે ફ્રોડ થયું.
સાઈડ બેગ.
સિમેન્ટ.
સિમેન્ટ.
હા, એટલે મેં મોકલી તે દિવસે એમને. પછી મને કે તમે ત્યાં મોકલશો એટલે તમને પેમેન્ટ મળી જશે કેશ. મારે એ વાત.
પછી છે આ કલરસિંહ.
હમણાં ચાલે છે તેરા તુજકો અર્પણ, જેનું જે પણ કંઈ ગયું હોય, જેમ કે મોબાઈલ ગુમ થયા હોય કે કંઈ વાહન ગયા હોય, તો એને પણ અમે આવી રીતના રિકવર થાય.
3 મહિના પહેલાં મેં મારી બેંકમાં ફોન કર્યો હતો, મને કહે કે તમારું કાર્ડ બ્લોક થઈ જશે. એટલું વ્યવસ્થિત વાત કરે એટલે કાયદેસર.
આપણા નંદેસરી પોલીસ સ્ટેશનની હદમાં ચાલુ વર્ષ 2024ના વર્ષમાં 13 જેટલા ફરિયાદી ઈસમોએ સાયબર ક્રાઇમથી ભોગ બનેલાની અને પોતાના રૂપિયાનું ચીટિંગ થયેલાની ફરિયાદ હકીકત નોંધાયેલ, જેના ભાગરૂપે જે તે વખતે જ 1930 ઉપર ભોગ બનનારે ફરિયાદ નોંધેલી અને આ અવેરનેસના કારણે નંદેસરી પોલીસે 3,03,006 રૂપિયા જેટલી રકમ આ 13 જેટલા નાગરિકોને રિફંડ કરાવેલા છે. સાયબર ક્રાઇમ એક મોટું ચેલેન્જ છે પરંતુ દિવસે ને દિવસે પોલીસ પણ આમાં ગામડે ગામડે અને જુદી જુદી જગ્યાઓ ઉપર સ્કૂલો, કોલેજોમાં અવેરનેસ કાર્યક્રમો કરે છે. આપણા માધ્યમથી એવું કહેવું છે કે બિનજરૂરી લિંક, ઓટીપી કે એવા કોઈપણ કોલ્સને એવોઇડ કરો કે જે આપણને છેતરતા હોય. સાયબર ક્રાઇમ આપણી નાણાકીય વ્યવસ્થાને ખોરવવા પ્રયત્ન કરેલ છે, પણ આપણે બધા સજાગ રહીએ અને આવા કોઈપણ સાયબર ક્રાઇમનો ભોગ ન બને તેનું આપણે કાળજી લઈએ. અમે વડોદરા શહેર પોલીસ પ્રયત્નશીલ છીએ કે અમે અમારું બેસ્ટ આઉટપુટ આપીએ.